બર બરોબર હું માતા આવી છું.
હા.
પણ પાટણ તાલુકાની તારી મારી ઓળખાણ નહીં વીરા, તારી મારી ઓળખાણ નહીં, પણ બરોબર તારા દેવની ઓળખાણ કરી છે તો મારો ગોગો બોલી ગયો. અને વીરા તને તું એવું બોલી ગયો કે મારે સિકોતરના દર્શન કરવા, અને કદાચ આવી જો હું મળદની માતા છું, બે શબ્દ નાખું તો મારું લાગશે.
બાપો બાપો.
હે રોમ પ્રભુ પ્રભુ હે
મહા ભળદે કોકને નલાડનો નોનીવો નસીબ મોટા હોય.
મામા.
મહેશ ભુવા દેરું બોલે ઈ મોણા ઓળખે ઓળખે એનું વેણ ઓળખે એટલે ખબર હોય.
આ ભાઈને તો દર્શન કરીને જવું છે.
હા.
જા, બરોબર દર્શન થઈ ગયા. લ્યો દર્શન કરવા આયા ઈ જ હું તારા જોડે કોઠે છું, પણ મારી ને તારી ઓળખાણ ના હશે, મારી ને તારી ઓળખાણ ના હશે. તમને મોણાય સડાય એમ તમે સડી ગયા, તમારે ને મારે વીરા શેટું પડી ગયું.
મામા.
હા.
તે મને માતાને તમારા પ્રત્યે ઝેર સડ્યું, ન કે એક દાડો તમારા મૂછના વાળ નેસા નતા અને આ નેસા થઈ ગયા. વટ તો તમારો હતો હે, અને આ ઘેટીઓ દબી ગઈ.
મામા.
હું માતા તમારે ને મારા માતાને શેટું પડ્યું. પણ બરોબર કહું હું માતા એવું કહું છું, તે શીખોતર તો ખોળે પર જો ગોગો ગોતી, હું માતા એવું કહું છું
બળદે આમાં
માં.
ગોગો ગોતજે. અને આજે ગોગો આજે ગોગો ફરતો હશે, પણ મને માતાને ઝેર સડેલું છે. બરોબર તમે રોવો છો, પેલો રોવે છે, તમે રોવો છો.
મને શિકોતર ને ઝેર સડ્યું રે પાવળિયા.
ગોગો મારા ઘરમાં જ નીકળે છે ઘોડો તુફાન.
એ
અને એ ગોગાને
ગોતવા મારે ગોતવાના.
મામા.
એ ગોગાને મારીને મારા કાકાની તગડી.
હા.
લો ભાઈ, ખૂબ મજા જીગરભાઈ,
મામા. મામા.
દેવી તું શિકોતર ધૂણતી હોય મારી વાત
જીગરભાઈ,
બાળચાર બારિયા પટેલિયા જોતા
એ જીગરભાઈ, એ હું મળદની માતા જો પરમાણ આલીને બેહું છું. એ જગતમાં એમ હશે કે પાઘડીના તો આશીર્વાદ છે, મારા તો સદાય પાઘડીના આશીર્વાદ છે.
ઓહો.
એ મેણું મારવા વાળા મેણું મારી દીધું તું જીગર ભુવા, કે વિકી ભુવા જોડે પડ્યો, વિકી ભુવાને માતા એવું આલ્યું.
હા.
તે ધણી મારા દુકાને આવ્યો હતો, એ મગન માફિયા ચમ ઉદાસ છો? તે હું આ આ મોણે એવું બોલ્યો હતો કે ભુવાજી આજ મારી વેળા લૂંટણી.
હા.
ચમ વેળા લૂંટણી? કે આજ મારે પચાસ હજાર નો ખાડો હોય, મારા છોકરાને વપંડી પાછી દેવા મારે જવું છે.
ઓહો.
હે દરબારના છોકરે એવું બોલ્યો હતો કે ઓના સંગમાં હું રહો છો, તારી દાડે મને ઝેરીલી માતાને ઝેર ચડી દો તો તો મગન માફિયા હવે રિપોર્ટ કરાય.
ખમા.
અન પેસુટી જેવું પેસુટી કદાચ ના પીધું તો જગતમાં મને પોતાને ઓળખે કોણ?
બાપો બાપો.
હે?
શિકોતર તારા જેવું દેરું મળ્યું હોય, નાભીનો વિશ્વાસ તારા ઉપર મેલો હોય.
એ મને મેણું મારી દે, મને મેણું નથી થતું. હું મળતીની માતા છું. એ ભાઈ સદાય આશી છે. મારા ભુવાના રંગમાં પડતો છે, કોઈ દાડો તારી પાઘડી આબરૂ નહીં જવા દઉં.
ભુવા મહેશ ભુવા દેરાની વાતો ઓખે જ ઓળખી કે એ પ્રભુ મારા.
હું વટવા વાળી માતા છું. એક દાડો ને કોકનો કજિયો ગોતી રહ્યા, આ ગોગો ગોચિયા છે. હું માતા એવું કહેતી હતી, જોજા આ ગોગો કે ગુંડાળો કીધો એટલે ગુંડાળામાં રહેજે. એટલે સારું બની જાય બધા. લો ભાઈ, આ વસ્તી આવી છે, બરોબર છે.
જય જય માં.
જોઈ લે.
એ મહેશ ભુવા ત્રણ કુવાસીના ઓરતા ગોગો શીકો મારી દેશે.
બાપો બાપો
પટેલિયા રોતા આવતા હોય હતા, મુ ગોગો મેલતો હોય તો
બાપો.
એ મારા નૈના ગોગા ખમા તને ભાઈ.
લે ભોણા, મારું નૈના મારું ગુણ જો કદાચ ભાવ હશે તો મારો ભગવાન કોઈ દાડો તમારા ભાવમાં મેઘ નહીં પડવા દે.
આમ
હા ના ગોગે આવતા છો, કોઈ દાડો આવતું રિટર્ન ના કરાવું તો આઈથી મને સિકોતર નહીં કહું.
બાપો બાપો.
પણ તમારા કિસ્મતમાં હશે એટલું જ તમને મળવાનું છે.
આમાં
હે તે કદાચ મોણા કદાચ વિધાતાના લેખમાં લેખ મારી શકે, બરોબર છે. પણ બરોબર હું ગોડી માતા છું તો આજ તમે રોવો છો એ ગોડી રોવાનું નથી.
ખમા
વેળા બનવા છે અને વેળા વેળાનું સમય સમયનું કામ કરશે. બરોબર હું માતા આ તમારી કુંવાસી વહુ પાડતી છે, મને માતાને ઘણું જોઈએ જાતું છે.
આમાં
પણ ભાઈ જીગર ભુવા વેળા બની નહીં.
બાપુ
મારો રોમ કદાચ મને રજા ના લે, મારા એનાથી પગલું ઉપાડાય નહીં. બાકી તારો હિસાબ લાવવાનો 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 લાવવાનો, બરોબર છે.
બાપો બાપો.
તારો હિસાબ હું માતા બરોબર કદાચ આ ગોગાને હપાડું કરી હું બરોબર બડકું ભરવા વાળી માતા છું. તારો હિસાબ લાયો લાયો લાયો.
એ શિકોતર મહેશ ભુવા ભળજો, પાકડીનો કિલો ઉપર મેલ્યો હોય એક ભાગમાંથી ઊંચું થઈ જાય, હરખાઈ નો આવે. જે દાડે એના ઉપર વસ્તુ મેલો હરખી તાકડીનો કોટો હરખો થઈ જાય. હિસાબ કરે તો તું શિકોતર કર દે બાપો પ્રભુ મારા.
જીગર ભુવા તને ના મારી કહું ને ના મારી કહું, મારે તો બે હરખા કને મારવા જવું.
હા ભાઈ,
બરોબર ઓને મારું તો મન પીડા થાય, તન મારું તો મન પીડા થાય.
એ મામા
બરોબર વસો વધુ ઊભી ઊભી તનું દુઃખ ગાવું.
મામા મેં તને ઓરતા ચેવા કર્યા, તાકડીનો કોટો ચમલાયો, તારું વેણ ઓળખે મહેશ ભુવા વસ્તી ખબર નો પડે ભાઈ.
અરે હાચો હાચો.
એ ભાઈ,
માં તાકડીના કોટા તો બજારમાં ઘણા મળે, પટેલિયા જેવા પટેલિયા ઝોપે મળે. મારી કુવાસીના વર્તા શિકોતર ઓળખે તો.
બાપો બાપો.
એ રો જીગરભાઈ, અમે મારું તો તકલીફ, અમે મારું તો તકલીફ.
ખમા બોલ. તમારે માં
મારી કુવાસી નો હોય પગ કાઢવો તો એ તકલીફ હોય તો તકલીફ, પણ બરોબર કદાચ
ખમા તને.
માં માં ખમા બોલ.
કોણે કોણે નો માર્ગ કરશે, બરોબર છે. જો કદાચ તે ભોગવ્યું છે તારે ભોગવવાનું ભોગવવાનું ભોગવવાનું, પણ હું માતા એવું નહીં કહેતી કે હું માર્યું.
હા ખમા બોલ.
સમય આવશે અને બટકું ભર્યા વગર સમય આવશે જીગર બુવા, બટકું
ખમા તને.
મા મા.
ભર્યા વગર નહીં. ચમ કે જીગર બુવા બરોબર હું આગળ વિચારું છું કે કાલ કુવાસીને જોઈ જાઉં.
માં એક દાડો મેશ ભુવા તાકડીના કોટે પેલો હવા શેરિયું મિલાઈ દા. અરે રે શિકોતર જેવો ભાડચો જવાબ મોગશો.
હા.
એ શિકોતર મહેશ ભુવો એવું કે છે, પેલા કિલ્લા ઉપર શેરનું હવા શેર મિલાઈ ગયું તો શિકોતર એમને હિસાબ આવડશે નહીં.
એ રોમ રોમ.
રામ રામ.
લો ભાઈ, આ તાજુ કાકડી નો હું હિસાબ તો બરોબર કરી નાખું,
ખમા બોલ.
આવો.
પણ આ કુવાસી મારા વેણમાં નહીં રહી કે ભાઈ.
મા મા.
ભાઈ આ બંને હિસાબમાં ઊંચા નીચે હું હરખું તો કરી નાખું, કાલ હવાર ઝાપટ મારી દઉં, પણ મારા વેણમાં નહીં રહે કે તે બરોબર હું ધીરો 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 પોણે પોણે નો માર્ગ કરું છું.
બોલ બોલ.
ભાઈ હું બરોબર મત મુઠ્ઠીમાં ધૂણું છું, કેમ કે કેમેરો ચાલુ છે, દુનિયા જગત જોણો તે બરોબર મારે ફોનમાં ધૂણવું પડે.
હા મા. હા મા.
જીગર ભુવા વસ્તી પાણીને બે ફોન ના દવાય.
હા તમારે.
ના થવાય, ના થવાય માં.
જીગર ભુવા કાલ હારા કીધું તારે અહીંયા ખાખડું વીરા ઉતારવાનું છે, પણ મારા માતાને ચો જાવ.
ખમા.
હે કાલ મારી કુમાસીને કોઈ કાવડી આલે, મને માતાને ચો જાવ.
મા મા.
હે તો બરોબર પણ કરે પોણી પોણી નો માર્ગ કરશે અને બીજો કરશે મારો કાશીનો ભગવાન, બરોબર છે.
બાપો બાપો.
પણ આ વસ્તીમાં કદાચ કોઈક દુખિયારું દુઃખ લઈને આવીને બેઠું છે, કોકને હક પણ નહીં થતું, કોઈને શેર માટીની ખોટે છે, આ ભોગો પાર પાડશે. મહેશ બુવા તારે તો વિના મજા છે, પણ મને માતાને તેથી ગાડી બિહારી નહીં કે પાર્ટી આવી,
મજા મજા. હા હા હા.
બરોબર.
અભી હાલાય.
એ મહેશ બુવા તારી ગાડી બધી હું શિકોતર માતા બેઠી નહીં, તે તારો મારો ભુવાનો કદાચ હંગાત છો હશે, પણ તારી પેલી
નહીં.
એ બુન ધીરા રે જો.
ઘુઘરિયાળી અમદાવાદ વાળી શિકોતર આવે ના આવે, હું તો આવું છું આવું છું આવું છું.
ખમા તને.
એ મહેશ બુવા મધરી રાતે કદાચ પાટલી રાતે ચાર વાગે કદાચ યાદ કર, આ ગોડા ખાડે ના બોલે કદાચ જો થોડો પહેરવા તો આય તો મને શિકોતર ને ઓળખે.
બાપો બાપો.
બાપો.
જીગર ભુવા વેળાએ હું તારી શીખોતર છું.
માં
ખૂબ સારું, ખૂબ મજા. દુનિયા જગત કે પણ હું તો વસરીના શેડે સદાય રહું છું.
આહા
ખૂબ મજા મજા મજા. મારી કુંવાસીના વારે છું તો ચિહર માતા ખૂબ મજા કરી છે. ટોપિયા તું મેલડી માતા જબરી છે અને મેલડી ખૂબ મજા કે છે.
ખમા બોલ.
તો રાજા કરીને ફેરવે છે, રાજા કરી એક દાડો વેળા નથી, આ ચિહરે વેળા લાવી છે.
કોઈ કોઈ શીખોતર છે.
દુનિયા એમ કે કે કાબરી ઓશોનો વિશ્વાસ ના કરાય, પણ મારા ચિહરના વિશ્વાસ રહ્યા છો અને મારા ચિહરનો વિશ્વાસ કર્યો છે.
હા આહા
જગતમાં રાજા કરું છું, રાજા કરીને ફેરવું છું.
હા બોલ.
માં માં
આ તો ગુજરાત છોડ્યું, બહારના દેશમાં લઈને ફરું છું, એ હું માતા છું.
આમાં હા માં કોઈ દેશ બાકી નહીં રાખ્યો.
હા, એ ખૂબ મજા. બોલ બરોબર તને કહું છું, આ ગોગાના વેણમાં રહેતી નકે ગોચી નહીં ચડે. માતા એવું કહું છું, બરોબર છે.
હા બો
ટેકલી ટેકલાનો ખ્યાલ નથી. તમે મોણે કદાચ થૂચીને ગળી દો, હું માતા થૂચીને ગળવા વાળી નથી.
માં માં
જય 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 મામા.
મારો કદાચ બોલ પડી જાય, એમાં ઓગણી વી ના હોય, બરોબર.
ના ના માં
દુનિયા ગમે કહેતી હોય, પણ તારી જોગણી તારો ગોગાન ભેટવાળો ના કરાવું તો તો હું મળદની માતાને બરોબર તારા ઝોપામાં રખવા કરતી તે આજે એકન ટકવા નહીં દેતી.
આહો
નહીં ટકવા દીધા ને તો ના ટકવા દો. એક ઓમ જાય ઓમ જાય ઓમ જાય, જવા દો. તો બાપા ના કવરાવું, હું શિકોતર માતા છું અને તારા ઘેર હું શિકોતર ચોકી કોરી કરું રહેલું છું.
પેલા તું
આજે ચોકી પૂરા કરું છું. મારો ગોગો વગડી કરીને આવ્યો છે, હું તો ચોકી પૂરા કરું છું.
શિકોતર પેલા કેમિકલ ના કલર ઉતરી
હા,
આય હા બાપા
જાય. મારા શિકોતર ના ભુવાજી મહેશ ભુવા ઉતરે નહીં.
આહો
અરે રે પટેલ હસતા રે જો.
જીગર ભુવા વળગાડ તો વળગાડ ના ઘાટે જાય, હું શિકોતર વળગાડમાં ના જઉં.
માં માં
અમને તો ટાળા કરવાના ના કરી દીધા.
આહો
જય હો મારે.
પટેલ હારો મેલડી મજા કે છે, મેલડી નો સમય હવે પાટી રહ્યો છે.
ખમા ખમા.
બાલમાં ઉતર્યા છે કે ઉતાર્યા?
મેલડી ઉતાર્યા તો મેલડી ઉતાર્યામાં હું કરું?
જલ્દી તો હોય તો.
હું તમને ખચેરી ઊભી થઈ જાય.
પટેલ ને ચમ આપણે મિશન
હા બો
હું તો મોજ કરાવવા વાળી માતા છું, પણ મારા અસલમાં રૂપમાં આવું તો હું તમારી વસ્તી નહીં લઈને આવી, હું મારા વેણને પૂછી છું.
બાપો બાપો માં બાપો
તે પટેલ
હા
ખમા
મજા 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 વીરા મજા કીધું તો મજા નથી.
હા હા, મહેનત તો કરવી પડે.
ખરી મહેનત તો કરવી પડે, નકે તમે એમ મહેનત કરે તો ભૂસા મરી જાઓ.
હા
ના ના, હતું
હે રૂપિયા તો મારા ભુવાને જોવે છે, તમારે બધાને જોવે છે.
હા માં
તો મહેનત નું ફળ મળે ને મારી ઈ જોવાનું આવે.
મળે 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 મળે. તમે મહેનત કરો, કેડ બોચીને મહેનત કરો
આ દુનિયા પૈસા વાળે રાજી છે.
હા
અને હવાએ મેલવા ના આવું તો તો જગતમાં મને ગોડીને ઓળખે કોણ?
હા
બરોબર છે. તે કેટલા દાડાથી રાહ જોઈ રહી હતી, પણ મારો ગોગે આજે બોલ કર્યો હોય હું શિકોતર ના આવું.
એ જીગર ભુવા, તારી ચેહરને તારી મેલડીને શિકોતરને ગોગાને બે બરોબર ઝોપડીને લઈને આવી છે, તો હું માતા લઈને આવી છું.
ખમા.
હા, સદા તો હું માતા આટલે મને નમાડતે આવડશું અને વયથી ગાડીનો સેલ મારે અને કિયાલના ગોદરાવતી તો જગતમાં મેલવા ના આવું તો બધું મને માતાનું
બાપો બાપો.
ને રાજા કર્યા છે. કદાચ ગાડી ચલાવતો હોય તો દુનિયા એવું કહે છે ને કે મને તો બધું આવડતું નહીં, સ્ટેરિંગ સ્ટેરિંગ કરતો એટલે કે માતા આવી જાય એવું હોય ને.
આમાં આમાં
પણ બરોબર જીગર ભૂવો કદાચ ટેપ વગાડતો હોય ને બરોબર રંગમાં રંગાણો અને ગાડી દવા દેતો હોય, બરોબર એકસો વીસ ની ગાડી જાતી હોય, હા, બરોબર જોખાસ આવે, બરોબર છે જોખાસ આવે ને કદાચ ઓમ જોખું કરે અને એના પેલા જોખું આવે ને એના પેલા કદાચ એના ડ્રાઈવરિંગ કદાચ એની સ્ટેરિંગ ના ચડી દો તો જગતમાં તને ગોગાને ઓળખે કોણ?
આહો.
એ જીગર ભુવા, એ જીગર ભુવા, સદાય આજે ચેહર તારું ડ્રાઈવરિંગ કરે છે ને ચેહર રજ હારું.
ઉમા જ આવે છે ડેલી.
સરસ સરસ.
મામા દસ દસ કિલોમીટર હુઈ જાવ, હાથે આવે ગાડી.
ભાઈ, એક દાડાનો સમય હતો, એની વેળા કોઈ નથી, એની ચેહર જ વેળા વાળી.
ખોટો સારું. ખમા ખમા.
એ બાકી રાજસ્થાનમાં મારવાડીમાં ભુવા પાણી કરવી એટલે જેવું તેવાનું કામ નહીં.
માં.
પણ મેં માતાએ હારાનો સંગ કરાયો છે અને આજ ગોગાની ઓળખાણ કરાવવા લઈને આવી છે. અને આવો જીગર ભુવા આવી સદાય ઓળખાણ રખાયો. અને એક દાડો કદાચ બનાસકાંઠામાં કદાચ સદા જો ઓળખાણ ના કરાવું તો જગતમાં મને ગોળીને ઓળખે તો એના હારું મગન ભાઈ હારું આયા છે.
બાપો બાપો.
હું કહું કે વીરા, એવું હું કહું, જો તારો વર્તો હોય
એ કેવું ગઈ માં?
ખમા.
અને તો માગે અને કદાચ હું મળદની માતા ના આલું ને મગન, રાતે કદાચ ઊંઝો ને જમણા વશમાં તારે ઓહુ આયા હોય આન ગોડા ઓહુ ધરતીમાં પડવા જતો હું માતા ટળી દઉં.
ઓ
આહો.
બોલ વર્તો હોય ને કદાચ આ ભરી સભામાં કદાચ તારો વર્તો પાર ના કરું તો મને કૂતરી કઈ રોટલો નાખજે. હું મળદની માતા છું. મેણું ખમાય, મેણું ના ખમાય.
અમાય માં.
હા, પણ જા કદાચ આ સભામાં હું જાહેર બોલું છું અને ફોન ચાલુ છે, મીડિયા શૂટિંગ ચાલુ છે, પણ જીગર ભુવા બરોબર હું મરતોલીની ઝાડવાની અટાણાની ચેહરને લઈને આવી છું, બરોબર મેલડીને લઈને આવી છું.
મગન પાડતા. ખમા. ઓ
આમાં.
અને કોકના બાળના કોતા બાળના કોઠે કોતો ખોડિયાર રમતી હોય ને કદાચ મેલડી રમતી હોય હું માતા આવી હોય તો બરોબર મગન ભાટ્યા બરોબર તારા ગોગાને સધીન મળતી હોય અને બરોબર સારું થાય.
એ ઓ
બરોબર બરોબર આ ગોગો કદાચ કદાચ રોમ લઈને બેઠો હોય અને આ ગોગામાં રોમ કદાચ ઓગણી વીસ આખા પાછા ના હોય, વેણ હાલતી નહીં, વધાવા નહીં હાલતી. મગન દેહ કોઈ દાડો કોઈ તાળી આલી નહીં, પણ જા કદાચ આ તાળી તને આલું છું. તાળી હાલતે હાલતે વિચારવું હોય પણ તાન તાળી આલું છું. મગન દેહ આ સૈતર છે
તાળી જ્યારની ચૌદ પરના તાળી આલી દીધી.
ભાઈ, આ તારો પાઘડીનો કદાચ કોઈ દાડો ઢાલ ઉપર નહીં અડવા દઉં. પણ આ સૈતર છે, આવતો સૈતર આવશે. આ સૈતર તો મારા દેવીના જોધીના ઢોલ વાજી વાજી થઈ ગયા છે. અન આવતો સૈતર આવે મગન દેહે ખબર હું પડે કે ગોરૈયાના ગોગાના ઝોપે કદાચ બરોબર કદાચ પંખાના નેચે ગોગાના વખડીએ નેચે કદાચ હું શિકોતર માતા બોલી છું તો યાદ રાખજે, હું મળદીની માતા આ બાર મહિનાનું તને એલાન આલું છું, બાર મહિના પછી ના બને ને તો કોઈ દાડો મારા ભુવાના મારી માતાનો સંગ ના કરતે, સંગ છોડી દેજે.
જય જય જય
આ તારા છોકરાનું હક પણ લઈને ના આવું. તારા રબારીયામાં કદાચ હક ખાટા વગર તો હક પણ નહીં થાતું, પણ હું મળદીની માતા કદાચ વગર હાટે હક પણ લાવું. આ સૈતાન આવતો સૈતાન હક પણ લાવું તો મળતી હું મળદીની માતા લાવી. હે તમારા છોકરો તો મારે પહેણવાનું બાકી છે.
આહા આવા બોલ્યા.
હે ભાઈ જીગર બુઆ, એ જીગર બુઆ,
વાત આવી કે ના?
આઈ આઈ આઈ.
એ માતા નહીં બોલે ભૂ. હા એમ જીગર બુઆ, ભાઈ મહેશ બુઆ, આજ મારા રાત દાડો મારી પાછળ રહેતો, મારે શિકોતરને વર રાખવું, મારે વર રાખવું પડે, નકર કાળા માથાના મોનવી કદાચ વેણું ના મારે.
કરજે માં ટોપું કરજે, દરેક રબારી સામે
પણ તારા છોકરાનો પચાસ હજાર નો ખાડો આવતો તો મેં માતાએ કીધું વેણું મારે ને એને તો હું હવાર દાડો નહીં ઉગવા દેતો. એમ બોલી દે ને કે હવા રિપોર્ટ કરાય, એક નહીં બે રિપોર્ટ કરાય, તારા રિપોર્ટ થઈ જાય, બરોબર છે? તો જો હજારના સૈતર આવે તો તારા છોકરાનો હક પણ લાવું તો જ મારા ભુવાના મારી શિકોતરનો સંગ કરજે, નકર ના કરજે. એમ બોલતે કોઈ ભૂત પલિત બોલી દે. જા મગન દેહ મજા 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 મજા. અંધા બીજો વર્તો છે એ હું શિકોતર માતા બરોબર જોણી, પણ તારી સદીની વેળા બરોબર આજ તો તારી સદી પગ ભીડાઈને પાછી ઊભી છે, પણ જે દાડે આ આમ ઉભારામ થી આમ ઉભારામ તારી સદીનો પગ આવશે એ દાડે તારી વેળા આખી અલગ છે. હું ખોટું બોલતી નહીં, બોલી દઉં કે આ બને કદાચ ના બને તો મારે દેવનું બોલ્યા જીગર ભુવા. લે ખમા તો તારી સધી કે છે, પણ આ ખમા તો હું શિકોતર માતા કહું છું, તારી સધીને ખોળે ખંચેરી અત્યારથી તારી સધી આગળ પાઘડી ઓમ કરીને ઊભી રહી અને બાર મહિના આવતા આવતા તો ભગવાનનો પગ છોડો અને બરોબર મજૂરી કરીને તારા ખોળામાં તારા છોકરાનો વહુ તારો વહુ ના લઉં તો હું માતા ના કહેવાય. પણ હું માતા એવું નહીં કહેતું કે આ બીજો વર્તો પડે તાર પૂરો થાય.
જય જય જય.
હું માતા મારામાં હશે એટલું આવ્યું, બરોબર છે ભાઈ.
આ એટલું જ આવે.
બાકી વધારે હાલવા છું પણ તમે જ હાલ્યા ના આવે, એટલે તમને આમ રાખવા પડે મારે.
મારી શિકોતર
લાવ થોડું પાણી પાવો.
માવો ભળજે, તારા આગળ ગરીબ થઈને રોતો કોઈ દાડો બોલેલું ફેલ જાતો નથી. મામા મામા વણ વગડે ફૂલોની વાડી કરી હોય. ખમા.